જે રીતે પરસોત્તમ રૂપાલાએ વિવાદિત નિવેદન આપ્યું છે તે બાદ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. તો મહત્વનું છે કે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહના નિવાસસ્થાને તેને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો સાથે જ શંકરસિંહનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે મારાથી જે યોગદાન થશે તે હું આપીશ, જે સ્થિતિ પેદા થશે તેની જવાબદારી ભારતીય જનતા પાર્ટીની રહેશે. તો ભાજપના આગેવાનો અંદરથી દુઃખી છે, બોલી શકતા નથી અને મારાથી જે યોગદાન હશે તે હું આપીશ તેવું શંકરસિંહે નિવેદન આપ્યું છે. સાથે તેમણે જણાવ્યું છે કે 24 કલાકમાં પરિણામ નહીં આવે તો આગળની રણનીતિ ઘડવામાં આવશે. તો ભારતીય જનતા પાર્ટી અહમનો મુદ્દો બનાવી રહી છે, શંકરસિંહે જણાવ્યું છે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે આ ભાજપ કોંગ્રેસની વાત નથી, આ બહેન દીકરીઓનો મુદ્દો છે. તો હવે ભાજપ નક્કી કરશે આગળનો નિર્ણય શું હશે તે ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે તેવું શંકરસિંહ તેમના નિવેદનમાં જણાવી રહ્યા છે. તો મહત્વનું છે કે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગયા બાદ તમામ ઉમેદવારોના નામ પણ જાહેર કરાયા હતા, જે બાદ રાજકોટ ખાતે પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે તેમનું નામ જાહેર કરાયું હતું અને રૂપાલાએ જે રીતે નિવેદન આપ્યું તે નિવેદનમાં ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે, જે બાદ ક્ષત્રિય સમાજની બહેનો મોટી સંખ્યામાં મેદાને જોવા મળી રહી છે. એક પછી એક બેઠકોનો દોર થઈ રહ્યો છે, પરંતુ સમાધાન નથી જોવા મળતું. તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટીમાં પણ ચિંતાનો આ વિષય બની ગયો છે. પરસોત્તમ રૂપાલાનું નિવેદન બાદ હવે આ એક ચર્ચાનો વિષય બની ગયો છે.
ફોન આવ્યા કે અમે મળવા માગીએ છીએ. મેં 5, 5:30 વાગે અમારા તૃપ્તિબાનો પણ ફોન આવ્યો કે બાપુ અનુકૂળતા હોય તો મળે, એમ જરૂર પધારો. મળવાનું કારણ સમજી શકાય. અત્યારનું જે વાતાવરણ, એક બાજુ લોકસભાના ઇલેક્શન્સ શરૂ થઈ ગયા એમ કહીએ તો ચાલે. Gujarat માં પણ 7મી મે એનું મતદાન છે, 26 26 લોકસભાનું. એમાં બાય the way બીજેપીના લોકસભાના ઉમેદવારના મોઢામાંથી જે કંઈ શબ્દો નીકળી પડ્યા જેના લીધે આખા સમાજની લાગણી દુભાઈ છે. ફક્ત કોઈ ક્ષત્રિય સમાજ એવું નહીં, તે ત્રાસી કરતાં વધારે કોઈ પણ સમાજ, જે સમાજે બીજા બેન સમાજ, બીજા બેન દીકરીઓની રક્ષા કરી હોય એને પોતાના ઉપર આવું આક્ષેપ થાય ત્યારે સ્વાભાવિક ખરભરાટ થાય અને લાગણીઓ દુભાય. એ લાગણી દુભાય તે વ્યક્ત કરવા માટે અરસપરસ મળવાનું આના એના ભાગરૂપે આજે બધા આગેવાનો મળવા આવ્યા છે. શું કરાય આમાં? હવે આ આખો સવાલ પોલિટિકલ બની ગયો, એટલે બીજેપીએ નક્કી કરવાનું કે શું કરાય. આ સમાજે જે નક્કી કર્યું કે અમારી એક જ માગણી છે કે આવા ઉમેદવારને બદલો તો સારું. અમારે કોઈ પાટીદાર સમાજનો ઝઘડો કે બીજેપીના ઉમેદવારનો ઝઘડો એવું છે નહીં. પર્ટિક્યુલર એક ઉમેદવાર માટે જે બન્યું રાજકોટના કેસમાં, એની વાત લઈને બધા ચિંતિત છે. અને બીજેપી જો આમાં સમજીને સમાજની માગણી માની લે તો બહુ સારી વાત છે, નહીં માને તો શું કરવું એની ચર્ચા વિચારણા કરવા બધા આગેવાનો આવ્યા છે. અમારા અશ્વિનસિંહભાઈ તો રાજપૂત વિદ્યાસભામાં આગેવાન છે ને ત્યાં જ બધા મિત્રો મળ્યા હતા. હવે એ કંઈ બીજેપી કોંગ્રેસ એવું કંઈ નહીં, હું પણ કે બીજેપી કોંગ્રેસ યા કોઈ બીજેપી, આ બીજેપી કોંગ્રેસ છે જ નહીં. આ પટેલ ક્ષત્રિય નથી, બીજેપી કોંગ્રેસ નથી, વ્યક્તિગત એક ઉમેદવારીની વાત છે. એમાં પણ જો બીજેપીવાળા પોતાનો અહમનો મુદ્દો બનાવે અને બહુ મોટો સમાજ જે અસરકારક છે, જેનો ભૂતકાળ છે, જેના ઉપર ઠેસ લાગેલી છે, એમાં જો ફરફાર નહીં કરે તો અમે બેસીને તાત્કાલિક આવતીકાલે હું રાત્રે જ અશ્વિનસિંહભાઈને વાત કરીશ. ઉતિલા ઠાકોર સાહેબ આવા છે, બધા અમારા અર્જુનભાઈ તો હરીશભાઈ ગોહિલના પૌત્ર થાય, એમના બાપુજી મહાવીરભાઈ અમારી સાથે લોકસભામાં એમપી હતા. હવે એ જે બીજેપીને સિંચું કહેવાય, જેને જર સિંચન કર્યું જનસંઘ વખતથી, હવે એ બધા આમાં બીજેપી નથી, એક સમાજ થઈ ગયો. અને એટલા માટે બધાનો વાંધો બીજેપી, તો અમે બીજેપીના હોવા છતાં પણ અમારે બીજેપી સામે વાંધો, સિવાય કે બીજેપીવાળા આ સમાજને અંદર અંદર લડાવી માગતા હોય, લડાય તો જુદી વાત છે. અમે તો અંદર અંદર લડવા ટેવાયેલા એવું એ માનીને ચાલે છે, પણ આ વખતે બધા એક છે. અને ફક્ત ક્ષત્રિયો યા રાજપૂત એવું નહીં, આખી 13 ત્રાસી તમામ બક્ષીપંચ સમાજ પણ, રબારી માલધારી સમાજ પણ, ઠાકોર સમાજ, કોળી સમાજ, આયર સમાજ, મેર સમાજ, બધાની લાગણીઓ છે કે જેના પાળિયા બન્યા છે બે દીકરીની રક્ષાઓ કરવા માટે, એ સમાજ ઉપર સંછેડવાનું ક્યાં કારણ છે? એટલે બહુ નજીકના દિવસોમાં મળીને જે કાર્યક્રમ કરતા હોય એમાં મને કીધું કંઈક આમાં યોગદાન થાય તો સારું. જરૂર મારાથી જે થાય યોગદાન શાંતિનું, સમાજમાં કોઈ વિષ વમન પેદા ન થાય, કાયદોની વ્યવસ્થાની સ્થિતિ ઊભી ન થાય, એની પૂરી ચિંતા કરીને જે સ્તરે જે રીતે વાત મૂકવી જોઈએ એ મૂકવાની 24 કલાકમાં જ અમે કોશિશ કરી. પછી પરિણામ નહીં આવે તો આગેવાનો સાથે મળીને જે દિશા નક્કી કરે એ દિશામાં બધાને કહીશું આ દિશા અમે નક્કી કરેલી છે. પણ એમાં ઓફિશિયલી હશે, કોઈ એકાદ પ્રવક્તા હશે, બધા જ આગેવાનો નહીં હોય, આગેવાનો નક્કી થશે કે ભાઈ અમારે આ ચિંતા કરવાની છે, જેના ઉપર સમાજ વિશ્વાસ મૂકે, જેને પોતાના ગમા અંગમાં કે પર્સનલાઇઝ ન હોય એવા આગેવાનો સાથે મળીને કોંગ્રેસ ભાજપ સિવાય, એટલે કોંગ્રેસમાં બી હોય, ભાજપમાં હોય, કોઈ પણ પાર્ટીમાં, આ પાર્ટીનો મુદ્દો જ નથી. એ રીતે કોઈ આક્ષેપ નહીં કરે કે આ ભાજપના સામે છે બધા. મોટાભાગે તો બીજેપીના આગેવાનો બી દુઃખી છે બધા, અંદર સે બોલી શકતા નથી, બોલે તો એમને પ્રોબ્લેમ, પણ બોલવું સારું નહીં. પણ અમે અમારી રીતે જે થાય પ્રયત્નો કરીશું. 24 કલાકમાં દિલ્હી સુધી વાત પહોંચાડવાની કોશિશ કરીશું. એ ફેરફાર નહીં થાય તો બાકીના દિવસોમાં જે કંઈ સાથે આગેવાનો મળીને પ્લાનિંગ કરીએ એ પ્લાનિંગ મીડિયાના માધ્યમથી કાનોકાન બીજાના સમાચાર આપીને થશે. અને
તો રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને પૂર્વ મુખ્યમંત્રીએ પણ પોતાનું નિવેદન આપ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રૂપાલાના નિવેદનને લઈને રાજપૂત સમાજમાં